બધાને વસન આપી ચુક્યો છું, પણ મારથી મોટા ભાઈ બળદેવ હજી એને ખબર પણ નથી આ વાતની. તો માટે લાવ એને બોલાવી વસને બાંધી અને પછી એવી રમત રમું કે જેથી તે માની જાય.
હે આવો વીરા સોનલાએ મંદિર વીરા મારા, આજ કનૈયો હે બોલાવે હળધારિયા વજો રે.
હેજી આજ કનૈયા સંગન બલરામ જામી રે.
આ મોટા ભાઈ,
એ આયા વીર સોનલા હે મંદિર
આ મોટા ભાઈ,
હેજી આજ સંગન બલરામ જામી રે. લાલે લાટે બટાલે લલયા લાલે બધાય
લાડે લાડીલો હે ભગત વીરા મારો લાડકો રે.
તમને કોને મારા વિના મહારે લાટે હે પાટલે લલયા લાલે બધાય.
માયા એણે લાડો કેરા મારા લાડીલો હે ભગત વીરા મારો લાડકો રે.
યારે લાજુ રે પર્વતી નમના નવરે ફૂટે.
લાડે લાડો રે પાર્વતી સંતોષ નવરે વળો.
હે સર વીર લાદુના હે મરવતી નમના નવરે ફૂટે.
પછી મારા ધારી કેરા મારા લાડો રે પાર્વતી સંતોષ નવરે વળો.
યારે બોલા કે દ્વારકાનો રાજ રે.
આ મોટા ભાઈ,
હે બલદેવજી મહારાના ભગવાન કે દ્વારકાનો રાજ રે. અરે કનૈયા, આજ લલાટે પાટો બાંધ્યો તો વીરા રુધિરની ધરા વહી છે. આવો કાળો ઘેર મારા બંધુ પર કોણે કર્યો?
અરે મોટા ભાઈ, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે.
અરે કનૈયા, લાડીલો પ્રેમીલો ભગત એને વીરા તો ભક્તિ કરી જાણે. આજ લલાટે પાટો બાંધ્યો તો વીરા તારા દુશ્મનને મને સોંપી દે.
અરે મોટા ભાઈ, એ વાત તો કદાપી નહીં બને. માટે તમારે તાકાત અજમાવી હોય તો અજમાવી જુઓ.
અરે કનૈયા, તો તારે મારો મારો પણ સહન કરવો પડશે વીરા.
અરે આ મોટા ભાઈ, એ વાત છે.
મોરલી વગાડો મારા મુખથી રે.
એ આજે આકાશ પાતાળ સુધી વેલા રે કરું.
હા મોટા ભાઈ,
એ બળદેવલીઓ કહેવાય, બળદેવ અવતારી કહેવાય. આકાશ પાતાળ સુધી વેલા રે કરું.
આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો. કૃષ્ણ ભક્ત કહેવાય, કૃષ્ણ માયા કહેવાય. મોરલી વગાડો મારા મુખથી રે.
આજે સાંધો સૂરજ બંને ભેગા રે રાખો.
હા મોટા ભાઈ,
એ બળદેવલીઓ કહેવાય, બળદેવલીઓ કહેવાય, બળદેવ અવતારી કહેવાય. સાંધો સૂરજ બંને ભેગા રે રાખો.
એ સાંજો સૂરજ અલગ રાખો. કૃષ્ણ ભક્ત કહેવાય, કૃષ્ણ માયા કહેવાય, કૃષ્ણ દૂતારો કહેવાય. મોરલી વગાડો મારા મુખથી રે.
એ આજે નવસો નવ્વાણું નથી ભેગી રે રાખો. એ બળદેવલીઓ કહેવાય, બળદેવ અવતારી કહેવાય, હે કહેવાય, હે
આ મોટા ભાઈ, આ મોટા ભાઈ,
નવસો નવ્વાણું નથી એક રે રાખો.
નવસો નવ્વાણું નથી એક રે કરો. કૃષ્ણ ભક્ત કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ દૂતારો કહેવાય. મોરલી વગાડો મારા મુખથી રે.
હે આજે હળિયું મારીને ઓલી ભાંગી રે નાખો.
આ મોટા ભાઈ,
એ બળદેવલીઓ કહેવાય, બળદેવ અવતારી કહેવાય, હે કહેવાય. હળિયું મારીને બોલી ભાંગી રે નાખો.
હરે ભાગને હું તો શીશી રે કરું. કૃષ્ણ ભક્ત કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ દૂતારો કહેવાય. મોરલી વગાડો મારા મુખથી રે.
હારે કનૈયા, આજ ભાઈ ભાઈ ની રમતમાં આજ તું જીતો વીરા ને આજ મારી હાર થઈ.
અરે હા મોટા ભાઈ, મારે જીત થઈ હોય તો મારે તમારા જમણા હાથના વસન જ હોય.
હારે કનૈયા, ભાઈ ભાઈ માં વાત હોય, વસન કદાપી ન હોય વીરા.
અરે મોટા ભાઈ, ક્યારેક વાત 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 હોય અને ક્યારેક વસન પણ જરૂર પડે તો વસન પણ આપવા પડે. અરે હા મોટા ભાઈ, વસન આપ્યા છે તો માટે તે બોલીને ફરી ન જવાય, તેનું ધ્યાન રાખજો.
હારે કનૈયા, રઘુકુળ રીત સદા સરી આવી વીરા. પ્રાણ જાય પણ રામના વસન કદાપી મિથ્યા ન થાય.
હા મોટા ભાઈ.